નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં એક નવા વિડીયોની સાથે તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અહીં GETCO દ્વારા એક સરસ મજાનો પરિપત્ર છે તે જાહેર કરી દેવામાં આવ્યો છે. તો મિત્રો, આ પરિપત્ર છે તે તારીખ ઓગણીસ એક બે હજાર ચોવીસના રોજ છે તે જાહેર કરવામાં આવ્યો છે. તો મિત્રો, આપણે વિગતવાર વાત કરીશું તે પહેલાં તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે અમારી ચેનલમાં ઇલેક્ટ્રિકને લગતા વીડિયો બનાવવામાં આવે છે જે તમને ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. ચાલો મિત્રો, આપણે વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, તારીખ સત્તર એક બે હજાર ચોવીસ અનુસાર નીચે દર્શાવેલ નવા સબસ્ટેશન મંજૂર કરવામાં આવેલ છે, જેમાં નીચે મુજબની જગ્યાઓ મંજૂર કરવામાં આવેલ છે. તો મિત્રો, અહીંયા સત્તર એક બે હજાર ચોવીસ અનુસાર નવા સબસ્ટેશન છે તે મંજૂર કરી દેવામાં આવ્યા છે. તો મિત્રો, આપણે જોઈએ કે કયા કયા નવી જગ્યાઓ મંજૂર થયેલ છે. તો મિત્રો, અહીંયા પહેલાં ક્રમ દર્શાવેલો છે, પછી મિત્રો નવા સબસ્ટેશનનું નામ અને વિભાગીય કચેરીનું નામ અને નવી મંજૂર થયેલ એસબીઓની જગ્યાઓ, પછી નવી મંજૂર થયેલ ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની જગ્યાઓ. તો મિત્રો, અહીંયા ખૂબ જ સારા સમાચાર છે, કારણ કે હમણાં જે નવી ભરતી થવાની છે તો તેમને અહીં જગ્યાઓ છે તે જાહેર કરવામાં આવી છે. તો મિત્રો, અહીંયા ગોંડલ સર્કલમાં જોઈએ તો મિત્રો છાસઠ કેવી ગોંડલ એક વાસરા રોડ, તેમાં મિત્રો ચાર એસબીઓ અને ચાર ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ છે તેની અહીંયા જગ્યા જાહેર કરી દેવામાં આવી છે. પછી મિત્રો બીજું જોઈએ તો છાસઠ કેવી ખારચિયા જામ, તે પણ ગોંડલમાં આવેલું છે અને મિત્રો તેમાં પણ ચાર એસબીઓ અને ચાર હેલ્પરની જગ્યાઓ અહીંયા જાહેર કરવામાં આવી છે. પછી મિત્રો ત્રીજું જોઈએ તો છાસઠ કેવી રાવકી, તે પણ અહીંયા ગોંડલમાં આવેલું છે, તેમાં પણ ચાર એસબીઓ અને ચાર ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની જગ્યાઓ મંજૂર કરવામાં આવેલ છે. પછી મિત્રો ચોથું જોઈએ કે છાસઠ કેવી આંદરણા, પછી મિત્રો છાસઠ કેવી ઘૂટુ બે નવાગામ લખધીર નગર. પછી મિત્રો છઠ્ઠું કે છાસઠ કેવી શાપર પાવડિયારી જેતપર રોડ. પછી મિત્રો સાતમું છે કે છાસઠ કેવી વાડદરી. પછી આઠમું છે કે છાસઠ કેવી આંબરડી. પછી નવમું છાસઠ કેવી મોટા સખપર સાજડીયાળી. પછી મિત્રો દસમું છે કે છાસઠ કેવી અરડોઈ. પછી અગિયારમું છાસઠ કેવી ગાંગિયાવદર, તે વાંકાનેરમાં આવેલું છે. અને મિત્રો બારમું જોઈએ તો છાસઠ કેવી પીપળિયા ધોરા મોણપર, તે ગોંડલમાં આવેલું છે. તો મિત્રો આ આજે બારે બાર સબસ્ટેશન છે તેમાં મિત્રો નવા ચાર એસબીઓ અને ચાર ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની જગ્યાઓ તમામ છાસઠ કેવી એટલે કે બારે બાર નવા સબસ્ટેશનમાં છે તે જગ્યાઓ ફાળવવામાં આવી છે. તો મિત્રો ખૂબ જ સારા સમાચાર છે ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ અને એસબીઓ માટે. પછી મિત્રો આગળ વાત કરીએ તો ઉપરોક્ત નવી જગ્યાઓ માટે ગોંડલ વર્તુળ કચેરીના તાંબા હેઠળના સબસ્ટેશનમાં ફરજ બજાવતા કર્મચારીઓને જણાવવાનું કે જો તેઓ ઉપરોક્ત જગ્યાઓમાં વિનંતીથી બદલી કરવા માંગતા હોય તો તેઓએ તારીખ ચોવીસ એક બે હજાર ચોવીસ સુધીમાં વિનંતીથી બદલીની અરજી નિયત ફોર્મમાં સંપૂર્ણ વિગત ભરીને જાતિ પ્રમાણપત્ર સાથે જે તે વિભાગીય કચેરી મારફત અત્રેની કચેરીએ મોકલી આપવાની રહેશે અને એડવાન્સ કોપી માન્ય રહેશે નહીં. પછી મિત્રો, તેમજ આ પરિપત્રની તારીખ પહેલાંની કોઈપણ અરજીઓને માન્ય રાખવામાં આવશે નહીં. તે બાબતે કર્મચારીઓની કોઈપણ રજૂઆત ધ્યાને લેવામાં આવશે નહીં. તેમજ જો કોઈ કર્મચારીની એક જ સબસ્ટેશન માટેની અરજી એક જ તારીખમાં આવશે તો તેમની હાલમાં કામના સ્થળની હાજરની તારીખ જોવામાં આવશે. તેમાં જે સિનિયર હશે તેને પ્રથમ ગણવામાં આવશે અને જે કર્મચારી ખરેખર જવા માંગતા હોય તે જ અહીંયા અરજી કરવી. એકવાર ઓર્ડર નીકળી ગયા બાદ આ ઓર્ડર રદ કરવામાં આવશે નહીં, જેની સંપૂર્ણ તમારે નોંધ લેવાની રહેશે. તો અગાઉ અન્ય સ્થળ માટે કરેલ અરજી રદ થઈ જશે. એટલે કે મિત્રો, અહીંયા તમે જે અગાઉ જે અરજી કરેલી છે તે જો આ નવી અરજી કરો તો અગાઉની અરજી છે તે રદ કરી દેવામાં આવશે. તો મિત્રો, અહીં તારીખ ચોવીસ એક બે હજાર ચોવીસ સુધીમાં તમારે વિનંતીથી બદલીનું ફોર્મ છે તે અહીંયા ભરવાનું રહેશે. તો મિત્રો, અહીંયા ખૂબ જ સારા સમાચાર છે. પછી મિત્રો, અહીંયા આગળ વાત કરીએ તો સદર વિનંતીથી અરજીઓ ફક્ત નવી જગ્યા જગ્યાઓ માટે જ ધ્યાનમાં લેવામાં આવશે. એટલે કે મિત્રો, આ જે જગ્યાઓ છે તે જે નવી નવી જગ્યાઓ છે તેમને ધ્યાનમાં લેવામાં આવશે. એટલે કે મિત્રો, જ્યાં નવા સબસ્ટેશન છે ત્યાં નવી જગ્યાઓ મંજૂર થયેલ છે તો અહીંયા તેના વિશે વાત છે. તો મિત્રો, આ અરજીઓ મળ્યા બાદ ઝોનલ ઓફિસ રાજકોટના પરિપત્ર GETCO એચઆર આઠસો એકાવન તારીખ એક છ એકવીસ મુજબ નિર્ણય લેવામાં આવશે. પછી મિત્રો, આ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ બાકી રહેતી અરજીઓને દફતરે કરવામાં આવશે. તો મિત્રો, આ જે પ્રક્રિયા પૂર્ણ થયા બાદ બાકી રહેલી અરજીઓને દફતરે કરવામાં આવશે. તો મિત્રો, અહીંયા જે હવે ખૂબ જ સારા સમાચાર આવી ગયા છે કે મિત્રો, જે લોકોને અંડરગ્રાઉન્ડ સબસ્ટેશનની રિક્વેસ્ટ મોકલવી હોય તે અહીંયા મૂકી શકે છે. તો મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરવાની, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં.